તો કચ્છમાં સ્ટીલ કંપનીમાં બ્લાસ્ટનો મામલો સામે આવી રહ્યો છે. આ ઘટનામાં 3 લોકોના મોત થયા હતા. કંપનીની ઘોર બેદરકારીનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે આ બનાવને છુપાવવાની કોશિશ પણ કરવામાં આવી રહી છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના વિપક્ષી નેતા ભરત સોલંકીએ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપ્યું છે. આપને જણાવી દઈએ કે ઉત્તરાયણની રાત્રે કેમો સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા આ બનાવ ત્યારે બન્યો હતો, જેમાં 10 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. સ્ટીલ પીગળાવતી વખતે જ આ ગોજારી ઘટના બની હતી, જેના દ્રશ્યો ખૂબ જ બિહામણા સામે આવ્યા હતા, જેમાં મજદૂરો સળગતા જ કંપનીની બહાર આવ્યા હતા. ત્યારે આ મજૂરોને અત્યંત ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ ઘટનામાં 3 મજૂરોના મોત થયા છે, જ્યારે અન્ય લોકો સારવાર હેઠળ છે. ત્યારે આ લોકોની હાલત અત્યંત નાજુક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. કચ્છ સ્ટીલ કંપનીમાં બ્લાસ્ટનો મામલો સામે આવી રહ્યો છે. ઘટનામાં 3 લોકોના મોત થયા હતા. કંપનીની ઘોર બેદરકારીનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે આ બનાવને છુપાવવાની કોશિશ પણ કરવામાં આવી રહી છે તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના વિપક્ષી નેતા ભરત સોલંકીએ આ અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આ દ્રશ્યો ખૂબ જ બિહામણા હતા, જેમાં મજદૂરો સળગતા જ કંપનીની બહાર આવ્યા હતા. ત્યારે 7 જણાને આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં 3 લોકોના મોત થયા છે. તો આ અંગે કોંગ્રેસના વિપક્ષી નેતા ભરત સોલંકીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને ન્યાયની માંગ કરી છે. કેમો સ્ટીલ તો આ અંગે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો પૃથ્વીજી, જે આ ગોજારી ઘટના બની હતી ત્યારે હવે આ બનાવને છુપાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસના વિપક્ષી નેતા ભરત સોલંકીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
જી, ચોક્કસ કહી શકાય કે આ જે બનાવ બન્યો હતો જેમાં 10 જેટલા અને દાઝ્યા હતા, જેના કારણે થઈને અત્યારે લગભગ 48 કલાક જેટલો સમય વીતી ગયો છે. ત્યારે જે કોંગ્રેસના વિપક્ષી નેતા છે ભરતસિંહ સોલંકી, એના બાબતે એમને આવેદન પત્ર પાઠવ્યું છે કલેક્ટરને, આ બાબતની સંપૂર્ણ નિષ્પક્ષ જાંચ થાય એના માટે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ, અત્યારે આપણે જે સેફ્ટી ઇન્સ્પેક્ટર કહી શકાય કે જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી હેલ્થ અને ઇન્સ્પેક્ટર હોય છે એની ઔદ્યોગિક કચેરી છે, પણ પરંતુ એમનો પણ સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે એમનો પણ અત્યારે કોઈ સંપર્ક નથી થયો અને એમને ફોન પણ ઉપાડવાનો નથી કર્યો અને એ લોકો એટલું જ કરી રહ્યા છે કે અમે જાંચ કરી રહ્યા છીએ. પરંતુ આજે જે સમગ્ર બ્લાસ્ટ થયો એના માટે હજી સુધી કોઈ પણ અધિકારી સામે આવીને અથવા કંપનીના મેનેજમેન્ટ દ્વારા આવીને કોઈ પણ જાતનું જે કહી શકાય કે એક કહી શકાય એની જે કઈ વાત નથી કરવામાં આવી અને મેનેજમેન્ટ દ્વારા પણ હજી સુધી કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. જે રીતે જે લોકો દાઝ્યા હતા અને 3 વ્યક્તિઓના મોત થઈ ગયા હતા અને એક ચોથા વ્યક્તિની જે હાલત ગંભીર છે, જે જીવન મરણના વચ્ચે છે, એની પણ હાલત ખૂબ ગંભીર જણાવવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે જે જીપીસીબીના અધિકારીઓ છે, સેફ્ટી ઇન્સ્પેક્ટર છે એને અને ખાસ કરીને જે મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી.
જી પૃથ્વીજી, તો પોલીસ દ્વારા આગળની તપાસમાં કંઈક બહાર આવ્યું છે કે કેમ?
જી ચોક્કસ, પોલીસ દ્વારા પણ અત્યારે જે 3 મજદૂરોના જે મોત થયા છે એ બાબતે મૃત્યુની, અકસ્માત મૃત્યુની ફરિયાદ નોંધવામાં આવી છે અને એને ખાસ કરીને અત્યારે જે પરિવારજનો જેના મૃત્યુ પામ્યા છે એ લોકોની માંગણી એવી છે કે જે કંપનીના જે માલિકો છે એના વિરુદ્ધ જે છે એ ફરિયાદ નોંધાય. એ બાબતે અત્યારે પરિવારનો એક રોષ બહાર આવી રહ્યો છે અને ખાસ કરીને જે કહી શકે કે જે મજદૂરો છે, જે મજદૂરોની જે દાજ્યા છે એ લોકોના પરિવાર દ્વારા પણ એક માંગ કરવામાં આવી છે કે જે કંપનીના માલિકો જે કારણે કે આ જે બ્લાસ્ટ થયો છે એ બ્લાસ્ટ એક કહી શકાય કે કંપનીની ક્યાંક ને ક્યાંક બેદરકારીના કારણે થયો છે અને બેદરકારીના કારણે થઈને અત્યારે જે આ દસે દસ જે મજદૂરો છે, જે દાજ્યા છે, જે જીવ ગુમાવ્યો છે, એના પરિવાર દ્વારા પણ એક માંગ કરવામાં આવી છે કે પરિવારના જે કંપનીના ઓનર છે એના સામે ફરિયાદ નોંધવામાં આવે. પરંતુ અત્યારે જે પોલીસ છે એ તપાસ જારી છે, હજી સુધી કોઈ અત્યારે કોઈ પરફેક્ટ એમ ન કહી શકાય કે જે તપાસ આવી હોય એવું ફરિયાદ નથી.
જી પૃથ્વીજી, તો ક્યાંક ને ક્યાંક એવું પણ સ્થાનિકો કહી રહ્યા હતા, એટલે કે વાત બહાર આવી હતી કે અહીં સેફટીનો અભાવ છે એવું પણ જાણવા મળ્યું હતું.
ચોક્કસ કહી શકાય કે જે રીતે સેફ્ટીનો અભાવ છે, આપણે આપણી સાથે કેટલાક આપણા પત્રકાર મિત્રો છે એમને પણ પૂછવા માંગીશ, કારણ કે અમે સતત આ bulletin india news આ જે ન્યૂઝ છે એને કવર કરતો રહ્યું છે. સવાર જ્યારે આ બ્લાસ્ટ થયો ત્યારથી કરીને અત્યાર સુધીમાં ત્યારે આપણે કહીએ પત્ર મિત્રો છે, ખાસ કરીને જે પોલીસ ફરિયાદ જે વિલંબ થયો અને ખાસ કરીને અત્યારે જે સેફ્ટી ઇન્સ્પેક્ટર પણ અત્યારે હાજર નથી, શું કહેશો એના બાબતે?
જી, ખાસ કરીને અત્યારે જાણવાની કોશિશ કરવામાં આવી કે ખરેખર જે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે એ છે ક્યાં? તો અત્યારે એવું અંદરથી જણાવવામાં આવ્યું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે અત્યારે તે કંપનીની વિઝિટમાં છે, પરંતુ જ્યારે આવો બનાવ બને છે ત્યારે વિઝિટ લેવામાં આવે છે. ખરેખર તો આવા બનાવ ના બને એના માટે એ લોકોએ સાવચેત રહેવું જોઈએ, ટાઈમ ટુ ટાઈમ વિઝિટ લેવી જોઈએ અને એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે આજે પરપ્રાંતીય અહીંયા આવી અને પોતાની તનતોડ મહેનત કરી અને રોજીરોટી કમાવા માટે આવતા હોય છે ત્યારે આવી ઘટના બનતી હોય ખૂબ દુઃખદ છે. અને જીપીસીબી હોય કે પછી ફેક્ટરી ઇન્સ્પેક્ટરની જે જવાબદારી હોય, કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ અધિકારી પોતાની તટસ્થ જે જવાબદારી છે એ નિભાવી નથી શકતા. એના કારણે અવારનવાર આવા બનાવો સામે આવતા હોય છે.
લગભગ 24 કલાકથી આપ મારી સાથે જ છો. આપણે સતત આપણે આનું કવરેજ બતાવી રહ્યા છીએ, ત્યારે જોઈએ ત્યારે મજદૂરો જે હતા એને માટે કોઈ પણ જે ફેક્ટરીના મેનેજમેન્ટ છે કોઈ પણ બહાર નથી આવ્યું, એના માટે શું કહેશો?
જી, ચોક્કસથી કહીશ. કાલે આપણે હું આ ઓછામાં ઓછા 7 થી 8 કલાક આપણે ફેક્ટરીને બહાર હતા, ત્યારે પણ મીડિયાને બાજુમાં નથી આવવા દીધું. કોઈક ને કોઈક કારણ છે, કારણ કે સમગ્ર મામલો મીડિયા ચાહે અને મીડિયા જો ઝીરો ગ્રાઉન્ડ ન્યૂઝ કરે તો બધો મુદ્દો લોકોની સામે આવે, આપણે અને આપણે ઉજાગર કરી શકીએ મુદ્દો. પરંતુ બાબત આ એવી બની કે લોકોની સામે અથવા તો ગમે તે પ્રેશરાઇઝ કરી મીડિયાની અંદર પ્રવેશવા દેવામાં નથી આવ્યા અને ઝીરો ગ્રાઉન્ડ ન્યૂઝ નથી લેવા દીધું. તો આ એક ગંભીર મુદ્દો કહેવાય, કારણ કે આવી રીતે જો કોઈ પણ આવી મોટી દુર્ઘટના છુપાવવાનો પ્રયાસ કરવામાં આવે તો કાલે ગમે તે મજદૂરા ભેગો કે મજદૂરો હોય કે અથવા તો લેબર સાથે ગમે તે કંપનીમાં બીજો બનાવ બની શકે, એમાં કોઈ નવાઈ નથી. અને આવા ઓપન એરિયામાં આવી જો મોટી મોટી ભઠ્ઠીઓ લોખંડ ઓગાળવાની હાલતી હોય તો ચોક્કસથી ખરેખર આવા જે વગર કોઈ સાફ સફાઈ કરે ભઠ્ઠીમાં આવો લોખંડ નાખવામાં આવે અને અંદરથી બ્લાસ્ટ થતો હોય તો એવી તો કચ્છમાં અનેક કંપનીઓ છે કે લોખંડ ઓગાળી અને સળિયા બનાવે છે અથવા તો પ્લેટ બનાવે છે કે પ્રેશર પ્લેટ બનાવે છે. તો આવા મુદ્દા વારંવાર થાય એમાં કોઈ નવાઈ નહીં.
ચોક્કસ કહી શકાય કે જે રીતે આ જે ઘટના બની છે એ ઘટનાને એક રીતે વખોડી શકાય, કારણ કે જે રીતે આખી જે સમગ્ર ઘટના બની છે અને જે રીતે મીડિયાને રોકે તો ક્યાંક ને ક્યાંક કંપની ક્યાંક જેની પોતાની જે તકરાર હતો એ દબાવવા માંગતી હોય એવું ચોક્કસથી લાગી રહ્યું છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.